કેનેડી ગામની પ્રાથમિક કન્યા શાળામાં ખૂબ જ ભવ્યથી ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ શુભ દિવસ એટલે કે ગીતા જયંતિનો શુભ દિવસ. આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામની પ્રાથમિક શાળામાં ખૂબ જ ભવ્યથી ભવ્ય વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહાઅનુભવો તાલુકા કક્ષાના અધિકારીઓમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર, તાલુકા પોલીસ પીઆઈ રાજવી સાહેબ, તાલુકા ઉપપ્રમુખ તથા ગામના સરપંચ, અન્ય અગ્રણીઓ, યુવાના ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ, વાલી, શિક્ષકો, આચાર્યો, મહેમાનો વગેરે કાર્યક્રમમાં હાજરી આપી હતી. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા ગામના આગેવાન પ્રેમજીભાઈ ખાણદર, ગામના આગેવાનોએ પોતાના મંતવ્યો ગીતા જયંતિ નિમિત્તે આપ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવી, ભાગવત ગીતા પૂજન, એકથી અઢાર દર્શન પરિચય પૂજન, શ્રી કૃષ્ણ સ્તોત્ર ઉપર નૃત્ય, પ્રશ્નોત્તરીની ભગવદ્ ગીતાની શ્રી કૃષ્ણનો ઉપદેશ, ગીતાજીની આરતી, માતા પિતાનું પૂજન, બાળકો દ્વારા અને સમૂહમાં મહાપ્રસાદ પણ આરોગ્યો. Bureau report Vanrajsinh Jadeja.
तब तक वास्तव में किसी का भी सुख संपूर्ण नहीं है। यह जानने पर मनुष्य का मन करुणा से भर जाए, उसे धर्म कहते हैं। जब किसी पर तमस गुण छाया होता है।
આત્મસંયમ યોગ. ચિતાત્મન પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિત શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયો. ઠંડી ગરમીમાં, સુખ દુઃખાદિમાં તથા માન તેમજ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલહેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. માટે તું કર્મોના ફળો.
B Bhim, C Yudhishthir, D Nakul. के पिता का नाम क्या था?
A Pandu, Dhritarashtra, Shantanu, Vedvyas.
કે નવા કાયદાની અંદર સજાની જોગવાઈઓ ખૂબ જ કડક અને એકદમ સ્પષ્ટ કરવામાં આવી છે અને નવો કાયદો નાનામાં નાના માણસને પણ સારામાં સારી રીતે સારી જીવન આપી શકે એ પ્રમાણેના કાયદા બનાવવામાં આવ્યા છે. તો શિક્ષક મિત્રોને મારી એ પણ વિનંતી છે કે બાળકોને અને વાલીઓને એ કાયદા વિશે પણ કોઈ સારો એમને સમજ મળે. કઈ કઈ મુશ્કેલીઓ આવે તો કેવી રીતે સામનો કરવો અને આગળ કેવી રીતે વધવું એ આપણને ખૂબ સારી રીતે સમજાયેલું છે. અને આ જે આવનારી જે પેઢી છે એને સંસ્કૃતિ સાથે જાળવી રાખવી અને એ માટેનો આ જે પ્રયાસ છે એ ખૂબ જ પ્રશંસનીય છે. અને એક પોલીસ તરીકે હું વાત કરું.
એને ભગવદ્ ગીતા જે આપણો ઉજ્જવળ જે વારસો છે, જે આપણો ધર્મ છે, એના વિશે આટલું જાણવાનો અને માણવાનો અને એમાંથી શીખવાનો મોકો મળ્યો. કારણ કે હું.
સાથે એ યુક્તાત્મા મતા સર્વશ્રેષ્ઠાહમ હૃદય સન્નિવિષ્ટો. એવી જ રીતના જ્યારે જ્યારે શ્લોકોનું એવું અર્થઘટન થતું હતું કે ઇદમ શરીરમ કોંતે ક્ષેત્ર મિત્ર વિધિ કે આ શરીર કેવું છે, જેમ શરીર છે ને એ ખેતર છે, એમાં તમે જે વાવો, ખેડૂત નક્કી કરે, સારો ખેડૂત હોય સાહેબ તો એ આંબા વાવે અને એમાં આંબો ફળીફૂલ થાય અને એના ફળો પેઢીઓ સુધી ખવાય. એમ ઇદમ શરીરમ ક્ષેત્ર કોંતે, બરાબર, આ આ શરીર એક એવું ક્ષેત્ર છે કે ક્ષેત્ર મિત્ર વિધિ કે એમાં વાવવા વાળો છે ને એ નક્કી કરે ને એવું ઉગે. તો અમે.
અને અમારા શાળાની અંદર વર્ષ દિવસથી અમે અમારી આ શરૂઆત, એવું તમારી રીતે કહેજો.
Ready, okay okay okay.
સાહેબ, હું Saurastra Ni Asmitaમાંથી આવું છું અને આપને પૂછું છું કે આપના ગામની અંદર ગ્રામજનો, શિક્ષકોગણો, વાલીઓ અને વિદ્યાર્થીઓ વિવિધ પ્રવૃત્તિ કરીને મહાનુભાવોની હાજરીમાં ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, આ સર્વ મહેમાનોની વચ્ચે આવીને અને જે મોટો જબરજસ્ત કાર્યક્રમ ઉજવો, ખરેખર બહુ સરસ મને લાગ્યો એમ. તો આપનું આ ગીતા જયંતિ નિમિત્તે જે કાર્યક્રમ ઉજવ્યો એનું કારણ શું સાહેબ?
આપણે શ્રીમદ ભગવદ્ ગીતા છે એમાં જે વિચારો રહેલા છે એ આજથી સાડા પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાનના શ્રી મુખેથી કહેવાલા વિચારો છે. અમે છેલ્લા એક વર્ષથી દરેક બાળક ગીતાજીનો શ્લોક છે એ સંસ્કૃતમાં પઠન કરે, એનું ગુજરાતી ભાષાંતર કરે, એનું શૂટિંગ કરી અને દરરોજ એક શ્લોક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના વિવિધ ગ્રુપોમાં અને સ્ટેટસમાં રાખીએ, જેથી કરી અને લોકોમાં ગીતા જ્ઞાન છે એ ખૂબ પ્રસરે અને લોકોને જાણકારી મળે કે ખરેખર ગીતામાં જે આપણા જીવનના જે કંઈ પણ સમસ્યાઓ આવે એના ઉકેલ આવેલા છે, એ બધા લોકોને જાણ થાય ગીતા પ્રત્યે અને ગીતામાં જે રહસ્ય રહેલું છે એનાથી લોકો વાકેફ થાય, એના માટે આપણે આ એક પ્રયાસ કર્યો છે. એટલે એના ભાગરૂપે આજે આપણે ગીતા જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરી અને સૌ ગામ લોકો અને વિદ્યાર્થીઓ બધાયના સહિયારા પ્રયત્નોથી ખૂબ સારો કાર્યક્રમ.